નમસ્કાર મિત્રો, રેશનકાર્ડ ધારકોને મોટો ઝટકો. માર્ચ મહિનામાં થશે આટલા રેશનકાર્ડ બ્લોક. કોના કોના રેશનકાર્ડ બ્લોક થવાના છે જુઓ ઓનલાઈન મોબાઈલ વડે. તો મિત્રો, હાલ જે રેશનકાર્ડ છે એને ચાલુ કરાવવામાં પણ ઓફિસમાં લાઈનો લાગી ગઈ છે. તો આ વિડીયોમાં જે રેશનકાર્ડ બ્લોક થવાના છે એની આપણે માહિતી લેવાના છે, કોના કોના રેશનકાર્ડ બ્લોક થશે. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે જોઈએ કે કોના કોના રેશનકાર્ડ બ્લોક થવાના છે. તો સૌથી પહેલાં કે જે રેશન કાર્ડમાં જેટલા સભ્યો હોય એમાંથી કોઈ પણ એક સભ્યનું આધાર કાર્ડ રેશનકાર્ડ સાથે જો લિંક ના હોય તો એનું આખું રેશનકાર્ડ બ્લોક થઈ જશે. તો મિત્રો, જોઈ લેજો. બીજું કે જે રેશન કાર્ડમાં duplicate Aadhaar card number link હોય, તો ઘણા રેશન કાર્ડમાં ડુપ્લિકેટ નંબર પણ લિંક થઈ ગયા છે અથવા તો ખોટો આધાર કાર્ડ નંબર લખાયો હોય તો એમના પણ રેશનકાર્ડ બ્લોક થઈ જશે. ત્રીજું કે જે એનએફએસએ રેશનકાર્ડ ધારક છે એ છેલ્લા ત્રણથી છ મહિનાથી અનાજ લેવા આવ્યા ના હોય તો એમના પણ સરકાર દ્વારા રેશનકાર્ડ બ્લોક કરવામાં આવ્યા છે, કારણ કે એમને જરૂર નથી એટલા માટે એ લેવા ના આવ્યા હોય, એટલા માટે સરકાર દ્વારા આજે જે ત્રણથી છ મહિનાથી રેશન અનાજ નથી લઈ ગયા એમના રેશનકાર્ડ પણ બ્લોક કરી દેવામાં આવ્યા છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ઉપર એક મેસેજ પણ આપેલો છે કે આપના રેશનકાર્ડ ઉપર લાંબા સમયથી છ બાર માસથી વધુ કોઈપણ પ્રકારે વિતરણ માટે ટ્રાન્ઝેક્શન કરવામાં આવેલ નથી. આથી સૌ પ્રથમ આપના કુટુંબના તમામ સભ્યોના આધાર કાર્ડની વિગતો સાથે મામલતદાર કચેરીનો સંપર્ક કરી ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરો. તો મિત્રો, એ મોબાઈલ વડે પણ હાલ થાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો, એક મેસેજ પણ દરેકને મોકલવામાં આવ્યા છે કે સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર આપના રાશન કાર્ડમાં જેટલા પણ નામ છે એ દરેક સભ્યોનું ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. આપના વિસ્તારના મામલતદાર કચેરી અથવા તો માય રેશન એપ્લિકેશનથી ઈ કેવાયસીની તાત્કાલિક કરાવવા વિનંતી. તો મિત્રો, આ મેસેજ પણ ઘણા દુકાનદાર, ઘણા ગ્રાહકોને ગયો છે જેમનું અનાજ મળે છે અને જેમના રેશનકાર્ડ સાથે નંબર લિંક છે. તો મિત્રો, જે આ કામ છે એ ફટાફટ કરી લેજો. હાલ આધાર કાર્ડ લિંક ના હોય અને જેમનું ઈ કેવાયસી ના હોય એવા રેશનકાર્ડ બ્લોક કરવામાં આવ્યા છે. તમારું ના થાય તો આ કામ પહેલાં કરી લેજો. બીજું કે આપણે જોઈએ કે આ કેવી રીતે ચેક કરીશું. તો સૌથી પહેલાં તો તમારે મોબાઈલ એપ્લિકેશન my રેશનમાં જતું રહેવાનું છે. ઓલરેડી આપણે એનો વીડિયો બનાવેલો છે. તો એમાં તમારે મોબાઈલ નંબર નાખી અને તમારે લોગિન કરી લેવાનું છે. લોગિન કરશો એટલે તમને માય રેશન એપ્લિકેશનમાં ત્રીજા નંબરનો ઓપ્શન મળશે, આધાર અને મોબાઈલની સ્થિતિ, આ આ રહ્યો. તો એના પર તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે. મિત્રો, ક્લિક કરવાનું છે ત્યારબાદ તમારો રેશનકાર્ડ નંબર નાખી દેવાનો છે અને અહીંયા કેપ્ચા પણ નાખી દેવાના છે. મિત્રો, કેપ્ચા નાખ્યા બાદ અહીંયા રેશન કાર્ડની વિગત શોધો એના પર ક્લિક કરવાનું છે.
ક્લિક કરશો એટલે રેશન કાર્ડમાં જેટલા સભ્યોના નામ હશે એ મળી જશે. તો અહીંયા ચાર સભ્યો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આધાર કાર્ડના છેલ્લા ચાર અક્ષર લખેલા છે. ઓકે, તો અહીંયા સાઈડ ઉપર જે આધાર કાર્ડના ચાર અક્ષર લખેલા છે તો સમજી લેવાનું છે કે તમારું આધાર કાર્ડ રેશન કાર્ડ સાથે લિંક છે. અને બીજું કે અહીંયા રેશન કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હશે તો અહીંયા બતાવશે. અને અહીંયા તમે નીચે જોઈ શકો છો ઈ કેવાયસી પેન્ડિંગ, તો ઈ કેવાયસી આની થયેલી નથી. જો તમારી અહીંયા પેન્ડિંગ બતાવતી હોય તો આપણે એનો વિડીયો ઓલરેડી બનાવેલો છે કે તમારે ઘરે બેઠા મોબાઈલ વડે કેવી રીતે ઈ કેવાયસી કરવાની છે. તો મિત્રો, બીજું કે તમારો આધાર કાર્ડના છેલ્લા ચાર અક્ષર મેચ કરી લેજો, તમારું નામ છે એની સામે જે આધાર કાર્ડ નંબર છે એ કમ્પ્લીટ છે કે નહીં, ડુપ્લિકેટ હશે તો ખોટો નંબર બતાવશે. ઓકે, તો આ વિગતો ચેક કરી લેજો અને ઈ કેવાયસી પણ વહેલી તકે કરી લેજો, કારણ કે એકત્રીસ માર્ચ સુધીનો ટાઈમ આપેલો છે સરકારે. તો બસ મિત્રો, વિડીયોમાં આટલું જ હતું. જો વિડીયોમાં માહિતી મળી હોય અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.